ભારતમાં ફ્રાન્સના એમ્બેસેડર ડોક્ટર થિયરી માથૌએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સાથે કરી સૌજન્ય મુલાકાત. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ભારતમાં ફ્રાન્સના એમ્બેસેડર ડોક્ટર થિયરી માથૌએ ગાંધીનગરમાં સૌજન્ય મુલાકાત લીધી હતી. તેમજ ગુજરાત સાથે રિન્યુએબલ એનર્જી, પોર્ટ્સ અને સ્પોર્ટ્સ ક્ષેત્રે સંબંધો વધારવાની ઉત્સુકતા દર્શાવી હતી. આ ઉપરાંત તેમણે ગિફ્ટ સિટીમાં શૈક્ષણિક સંકુલ શરૂ કરવા તેમજ નેશનલ મેરીટાઈમ હેરિટેજ મ્યુઝિયમ જેવા સેક્ટરમાં પણ ગુજરાત સાથે સહભાગીદારી અંગે વિચાર વિમર્શ કર્યો હતો. મુખ્યમંત્રીએ ફ્રાન્સ અને ભારતના ઉષ્માપૂર્ણ સંબંધોનો ઉલ્લેખ કરતા કહ્યું હતું કે માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ભારત વિશ્વમિત્ર બનવા તરફ આગળ વધી રહ્યું છે. તેમણે ગિફ્ટ સિટીમાં ઉપલબ્ધ સુવિધાઓ અને વિશેષતાઓ અંગેની વિગતો આપીને રાજ્ય સરકારના સંપૂર્ણ સહયોગની ખાતરી આપી હતી. મુખ્યમંત્રીએ આગામી 2036માં ઓલિમ્પિક્સના ગુજરાતમાં થનારા આયોજનમાં ફ્રાન્સની ઓલિમ્પિક્સ ગેમ્સના આયોજનમાં રહેલી મહારથનો લાભ લેવા બાબતે પણ પરામર્શ કર્યો હતો.